પારડી ચીવલ રોડ ઉપર ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં રિક્ષા ચાલક સાથે શું બન્યું? પારડી ચીવલ રોડ ઉપર નાના પોંઢા નાસિક તરફથી શાકભાજી તથા માલ સામાન ભરીને આવતા જતા ટેમ્પો, ટ્રક, બોલેરો જેવા ભારે વાહન ચાલકો પૂર ઝડપે હંકારી આવતા અકસ્માતોની ઘટના બનતી રહે છે. ત્યારે ગત રોજ શુક્રવારના પારડી દીપકવાડી પાસે નાના વાઘછીપાથી પેસેન્જર ભરી આવતી રિક્ષાને ટ્રક ચાલકે સામેથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા ચાલક તથા બે મહિલા મુસાફરોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રિક્ષા ચાલક ઉત્તમભાઈ પ્રેમાભાઈ પટેલ, ઉંમર વર્ષ 65, રહેવાસી નાના વાઘછીપાની હાલત ગંભીર હતી, જેનું આજરોજ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનામાં અકસ્માત સર્જી ટ્રક ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. પારડી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે વારંવાર સર્જાતા અકસ્માતને પગલે લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.